નાના ગોરૈયામાં કાલે રાત્રે અચાનક જ સાડા ત્રણથી ચાર ઇંચ વરસાદ પડ્યો અને અત્યારે બે વાગ્યાથી ચાલુ હતો, લગભગ પંદર મિનિટ પહેલાં બંધ રહ્યો છે. અને ખેડૂતોએ માંડ માંડ મસ્ત મજાના ચકાચક મોલ ઊભા કર્યા હતા અને વરસાદે પાણી ફેરવી દીધું છે. તમે જુઓ, બંને બાજુ રોડથી નાના ગોરૈયાથી સડલા તરફ જતા તમામ ખેતરોમાં ખૂબ જ મોટા પ્રમાણમાં પાણી ભરેલા છે. હવે ગયા વર્ષની સહાય જે આ સમયે વરસાદ થયો હતો એ હજુ આવી નથી અને વળી પાછું કુદરત જાણે છે ને કૃપાયમાન થયો હોય એમ.
બિલકુલ પાણી નથી.
આ તમે જો, બીટી કપાસમાં એક એક ફૂટ કરતાં વધારે પાણી ભર્યું છે.
આ બધું જો, આ બધું આ બધું છે,
ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન છે, તમે જોઈ શકો છો.
આમાં બિલકુલ પાણી નથી.
મારું ગામ નાના ગોરૈયા છે. સહદેવભાઈ ભીખાભાઈ. વરસાદ બે થી ત્રણ દાડાથી એક જ ધારો સતત દસ ઇંચ જેવો પડી ગયો.
અત્યારે આ અતિ વરસાદ પડ્યો છે અને તમારા બીટી અને એરંડાના કપાસમાં જે પાણી ભરાયું છે, તો તમે અત્યારે શું એની વ્યવસ્થા શું કરો છો?
અત્યારે હાલમાં વ્યવસ્થા પૂરા ભરી રહ્યા છે અને મશીનો ચાલુ કર્યા છે ધમધમાય.
બરાબર છે.
ગામમાં ઘણો વરસાદ છે, પાંચ તારીખથી ચાલુ થયો છે અને અત્યાર લગી બંધ જ નથી રહ્યો. એટલે લગભગ દસથી બાર ઇંચ વરસાદ પડી ગયો છે અને બધા ખેતરો પેટમાં ફેરવી ગયા છે. તો અમારી માંગણી એવી છે કે એસડીઆરએફની જે યોજના હેઠળ જે ખેડૂતોને લાભ મળવા હોય પાત્ર, તે અધિકારોને અમારે જણાવવા માંગીએ છીએ અને તાત્કાલિક ધોરણે કોઈ એવી ટીમ બનાવે અધિકારી, તો તે અધિકારી મુલાકાત લે ખેતરોની, તો એમને ખબર પડે કે કેટલું પાણી ભરાણું છે અને કેટલું નુકસાન છે. અને અત્યારે બીટીમાં ફ્લાવરિંગનો સમય છે, એટલે ફ્લાવરિંગ તો બધો બધો વરસાદના કારણે બધો ખરી ગયો છે, એટલે ઘણું નુકસાન છે અમારા ગામમાં. મારું ગામ નાના ગોરૈયા, પટેલ જયેશ કુમાર દલસુખભાઈ.